નમસ્કાર. ચાલો આજે એક બહુ જ અગત્યના વિષય પર વાત કરીએ. એક એવી બાબત જેના પર આપણું ધ્યાન ભાગ્યે જ જાય છે, પણ એ આપણા આખા શરીર પર અસર કરે છે. હું વાત કરી રહી છું આપણી મુદ્રા, એટલે કે પોશ્ચર વિશે. તો આપણે શું શું જોવાના છીએ? જો, પહેલાં તો આપણે એ સમજીશું કે સારી મુદ્રા આટલી જરૂરી કેમ છે. પછી આપણે કઈ સામાન્ય ભૂલો કરીએ છીએ એના પર નજર કરીશું. એ પછી એને સુધારવા માટે એક દૈનિક યોજના બનાવીશું અને છેલ્લે શરીરને મજબૂત બનાવવા અને આ બધી સારી આદતોને કાયમ માટે જીવનમાં ઉતારવા શું કરવું એ જાણીશું. સાચું કહીએ તો આપણામાંથી ભાગ્યે જ કોઈ સવારમાં ઉઠીને પોતાના પોશ્ચર વિશે વિચારતું હશે, ખરું ને? જ્યાં સુધી પેલી ગરદનમાં કે કમરમાં કળતર શરૂ ન થાય ત્યાં સુધી તો નહીં જ. બસ એ દુખાવો જ આપણને યાદ અપાવે છે કે કંઈક ગડબડ છે. તો ચાલો સૌથી પહેલાં એ જ સમજીએ કે આખી વાત છે શું, સારી મુદ્રા કોને કહેવાય અને એ આપણા એકંદર સ્વાસ્થ્ય માટે ખરેખર કેમ આટલી બધી મહત્વની છે. જુઓ, સારી મુદ્રાનો આખો ખેલ ન્યુટ્રલ સ્પાઇન એટલે કે તટસ્થ કરોડરજ્જુ પર છે. આનો મતલબ એ છે કે આપણી કરોડરજ્જુમાં ત્રણ કુદરતી વળાંક હોય છે. જ્યારે આ વળાંક બરાબર જળવાય છે ત્યારે શરીરનું વજન સરખી રીતે વહેંચાઈ જાય છે અને સ્નાયુઓ પર બિનજરૂરી દબાણ નથી આવતું. બસ, આ જ છે આદર્શ સ્થિતિ. અને જો મુદ્રા સાચી હોય તો એના ફાયદા જાણીને કદાચ નવાઈ લાગશે. આ ફક્ત પીઠના દુખાવાને દૂર રાખવા પૂરતું નથી. એનાથી શ્વાસ લેવામાં સરળતા થાય છે, આત્મવિશ્વાસ વધેલો દેખાય છે, અરે પાચન અને લોહીનો પરિભ્રમણ પણ સુધરે છે અને હા, કામમાં ધ્યાન પણ વધુ સારી રીતે કેન્દ્રિત થાય છે. સારું, તો ફાયદા તો આપણે સમજી લીધા, પણ હવે એ જોવાનો સમય છે કે આપણે ભૂલો ક્યાં કરીએ છીએ, કારણ કે જ્યાં સુધી સમસ્યાનું મૂળ નહીં પકડાય ત્યાં સુધી સુધારો કેવી રીતે થશે? અહીં જુઓ, કેટલો સ્પષ્ટ તફાવત છે. એક બાજુ છે એકદમ સીધી તટસ્થ કરોડરજ્જુ અને બીજી બાજુ એ બધી ભૂલો જે આપણામાંથી મોટાભાગના લોકો રોજ કરે છે, ખાસ કરીને આ ટેકનેક, એટલે કે મોબાઈલ કે લેપટોપ જોતી વખતે માથું આગળ ઝુકાવી દેવું. આ સિવાય ખભા વાળીને બેસવું કે એક બાજુ નમીને ઊભા રહેવું, આ બધું જ લાંબા ગાળે સમસ્યા ઊભી કરે છે. તો હવે સૌથી અગત્યનો સવાલ, આ બધું જાણી તો લીધું, પણ એને રોજબરોજના જીવનમાં ઉતારવું કઈ રીતે? ચાલો હવે એના માટે એકદમ વ્યવહારુ પગલાઓ પર વાત કરીએ. આપણા દિવસનો મોટો ભાગ કામ પર, ખાસ કરીને ડેસ્ક પર જાય છે, તો ત્યાં થોડા ફેરફાર કરવા ખૂબ જરૂરી છે. જેમ કે કોમ્પ્યુટરનું મોનિટર આંખની બરાબર સામે હોવું જોઈએ, પગ જમીન પર સપાટ રહે, કમરને સારો ટેકો મળે અને કોણી નેવું ડિગ્રી પર રહે. બસ, આટલા નાના ફેરફાર પણ મોટો તફાવત લાવી શકે છે. હવે જે નંબર સ્ક્રીન પર દેખાય છે ને, એને બરાબર યાદ રાખી લેજો. આ આખા વિશ્લેષણનો કદાચ સૌથી મહત્વનો આંકડો છે.
અને એ નંબરનો મતલબ છે દર ત્રીસ ચાલીસ મિનિટે એક બ્રેક લો. ભલે એક જ મિનિટનો કેમ ન હોય, બસ ઊભા થાઓ, થોડું સ્ટ્રેચિંગ કરો કે પછી થોડું ચાલી લો. આ નાનકડો બ્રેક જ તમારા પોસ્ચરને રીસેટ કરી દેશે. આ એક સુવર્ણ નિયમ છે જે ક્યારેય ભૂલવો નહીં. આપણે દિવસભર તો ધ્યાન રાખીએ, પણ રાત્રિ સૂતી વખતે શું? ત્યાં પણ મુદ્રા બગડી શકે છે. જો પીઠ પર સૂવાની આદત હોય તો ઘૂંટણ નીચે ઓશીકું રાખો અને જો પડખે સૂતા હો તો બે ઘૂંટણની વચ્ચે ઓશીકો મૂકો. હા, અને બને ત્યાં સુધી પેટ પર સૂવાનું ટાળો, કારણ કે એનાથી ગરદન પર ખૂબ જ બિનજરૂરી તાણ આવે છે. હવે તમને કઈ રીતે ખબર પડે કે તમારી મુદ્રા સાચી છે કે નહીં? એના માટે એકદમ સહેલો રસ્તો છે, વોલ ટેસ્ટ. બસ દીવાલને અડીને સીધા ઊભા રહો. તમારી એડી, નિતંબ, ખભા અને માથાનો પાછળનો ભાગ, આ બધું દીવાલને અડવું જોઈએ. આનાથી તમને એક અંદાજ આવશે કે સાચું સંરેખણ કેવું લાગે છે. સારું, બહારથી તો આપણે બધું ગોઠવી લીધું, પણ શરીરને અંદરથી મજબૂત બનાવવું પણ એટલું જ જરૂરી છે. તો ચાલો હવે એ જોઈએ કે કઈ કસરતોથી આપણે શરીરની પોતાની સપોર્ટ સિસ્ટમ બનાવી શકીએ. શરીરનો સૌથી મહત્વનો ભાગ છે કોર, એટલે કે પેટ અને કમરના સ્નાયુઓ. એને એક કુદરતી કમરપટ્ટા જેવો સમજી શકાય. જો એ મજબૂત હોય તો આખી કરોડરજ્જુને સારો ટેકો મળે છે અને શરીર ટટ્ટાર રહે છે. અને કોરને મજબૂત કરવા માટે પ્લેન્ક કરતાં સારી કસરત ભાગ્યે જ કોઈ હશે. આ એક એવી કસરત છે જે સારી મુદ્રા માટે જરૂરી સ્ટેમિના બનાવે છે. કરવી પણ બહુ સહેલી છે. કોણી અને પગના પંજા પર આખું શરીર ઉઠાવો, પેટના સ્નાયુઓને ટાઈટ રાખો અને શરીરને માથાથી પગ સુધી એકદમ સીધી લીટીમાં રાખો. બસ ત્રીસ સેકન્ડ માટે આ સ્થિતિ જાળવી રાખો. કોર તો ઠીક, પણ પીઠના ઉપરના ભાગના સ્નાયુઓનું શું? જો એ નબળા હોય તો ખભા આગળની તરફ ઝૂકી જાય છે અને આપણે ગૂંધવડીને બેસીએ છીએ. એના માટે વોલ એન્જલ્સ નામની કસરત બહુ જ અસરકારક છે. આ કસરતથી ખભાની હલનચલન સુધરે છે અને પીઠના ઉપરના સ્નાયુઓ મજબૂત બને છે. આને કરવા માટે દિવાલને અડીને ઊભા રહો. હાથને અંગ્રેજી ડબલ્યુ આકારમાં દિવાલ પર રાખો. હવે ધીમે ધીમે હાથને ઉપર અને નીચે લઈ જાઓ, પણ ધ્યાન એ રાખવાનું કે આખી કસરત દરમિયાન તમારી પીઠ, ખભા અને હાથ દિવાલના સંપર્કમાં જ રહે. ચાલો, તો કસરતો પણ જોઈ લીધી, પણ આ બધું લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે સૌથી જરૂરી શું છે? એ છે જાગૃતિ. આ સારી ટેવોને આપણી કાયમી આદત બનાવવી.
દિવસ દરમિયાન ગમે ત્યારે કરી શકાય એવા અમુક ક્વિક રીસેટ્સ છે, જેમ કે ખભાને પાછળની તરફ ગોળ ફેરવો, હડપચીને થોડી અંદરની તરફ ખેંચો જેથી માથું ખભાની ઉપર બરાબર ગોઠવાય, અથવા તો પીઠ પાછળ હાથને પકડીને છાતીને સ્ટ્રેચ કરો. આ નાની નાની ક્રિયાઓ તરત જ તાજગી આપશે. અને હંમેશા એક વાત યાદ રાખજો, સૌથી સારી મુદ્રા એ તમારી આગામી મુદ્રા છે. આનો મતલબ શું? મતલબ કે કોઈ એક પરફેક્ટ પોઝિશનમાં કલાકો સુધી બેસી નથી રહેવાનું. મહત્વનું એ છે કે આપણે સતત હલનચલન કરતા રહીએ અને શરીરની સ્થિતિ બદલતા રહીએ. તો આ બધી ચર્ચા પછી એક છેલ્લો વિચાર. આજે અત્યારે જ પોતાના શરીરના સંરેખણને સુધારવા માટે કયું એક નાનું પગલું લઈ શકાય છે? કારણ કે શરૂઆત તો એક નાના સભાન પ્રયાસથી જ થાય છે.